બોટાદ શહેરમાં ખસ રોડ ઉપર દબાણ હટાવવાને પગલે કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. સવારમાં સાળંગપુર રોડ પરથી અને ખસ રોડ ઉપર દબાણ હટાવવા જતા સ્થાનિકોનો સામનો સહન કરવો પડ્યો હતો, જેથી કામગીરી બંધ રહી હતી. બોટાદમાં ફરી બીજો પ્રયત્ન તંત્ર દ્વારા પોલીસને સાથે રાખીને કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા ખસ રોડ ઉપર થયેલા ખાનગી સ્કૂલની દિવાલ, ગેરકાયદેસર ખેતીની જમીન, દુકાનો, તાર ફેન્સિંગ, પતરાના શેડ વગેરે જેવા દબાણો પોલીસને સાથે રાખીને હટાવ્યા હતા.
અઢાર રોડ છે, લાવો ને યાર.
તમને ક્યાં બોટાદમાં ક્યાં એટલે કયો સૌથી છો, કયો સૌથી છો તમને દેખાડે છે.
દબાઈ દબાઈ બેઠા છે.
હા, વાંધો નહીં, તો ધર્મનો તો વસ્તુ કે
લાલા કાકાને કેસેટ લઈને મોકલો ને આયા. ઘર પર દબાણ કરવા આયા છો ને તો અહીંયા આવો, એમને મોકલો અહીંયા. હા, કિરણ કાકા.
ગાડી આવી સાહેબ અહીંયા છે.
સાહેબ અહીંયા છે? ક્યાં છે?
પોલીસ વાળાની હારે તમે કાંઈ કોઈ વહીવટ ન કરો ભાઈ. ઈ આજે સાહેબો હોય ને એને બોલાવો. અને પેલા દસ્તાવેજ લો અહીંયા.
આપતા હોય ને સૌથી લાવો મારી.
અને અહીંયા શંકરપરામ લાવો પેલા, પછી અહીંયા દબાણ કરવા આવો. અહીંયા આખા બોટાદમાં કેટલું દબાણ.
અ, અમે મહેસૂલ વિભાગની સૂચનાથી અને માન્ય કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, બોટાદ શહેરમાં એક દબાણની ડ્રાઈવ ચાલુ કરી છે, જે અંતર્ગત આરએનબી સ્ટેટને લગતા રોડ સાઈડના દબાણો, બોટાદ નગરપાલિકાના દબાણો અને સરકારી પડતર સર્વે નંબર હોય એ બોટાદ સિટીના મામલતદાર સિટી દ્વારા બનાવેલા જે લિસ્ટ છે સરકારી પડતર ઉપર ઉપરના જે દબાણો, એ તમામ દબાણોનો એક રૂટ નક્કી કર્યો છે અને રૂટ પ્રમાણે અમે અ, રોડ ઉપર આવતા કાચા પાકા અ, પતરાના શેડ છે, કોઈ વધારાના બાંધકામ કરેલા છે, એ તમામ દબાણો અત્યારે સવારથી અત્યારે સાંજ સુધીમાં દૂર કરવામાં આવી રહ્યા છે.